દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા દરમિયાન એક સંદેશો આપવામાં આવતો હતો કે દરેક ઘરે રોજ ગાયત્રી મંત્ર જાપ કરાય તેવો મેસેજ આપવામાં આવ્યો હતો અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિ હરિદ્વાર પ્રેરિત દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા સમગ્ર ભારતભરમાં બે વર્ષ પરિભ્રમણ કરી રહી છે ત્યારે આ દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા ગુજરાતમાં પણ ફરશે અને હાલ જે ભરૂચ જિલ્લામાં પરિભ્રમણ કરી રહી છે ત્યારે તારીખ ચોવીસ ફેબ્રુઆરીથી બાર માર્ચ સુધી આમ ઓગણીસ દિવસ ભરૂચ જિલ્લામાં રથયાત્રા ફરશે આ રથયાત્રાનો ઉદ્દેશ એક જ છે લોકોને વ્યસનથી દૂર રાખવા લોકોને માનવ બનાવવા આવા સુંદર ઉદ્દેશ માટે શરૂ થયેલી દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા ગત શુક્રવારના રોજ સાંજે ભરૂચ જિલ્લાના તવરા ગામે આવતા સમગ્ર ગ્રામજનો દ્વારા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું સમગ્ર ગામમાં દિવાળી જેવો માહોલ જામ્યો હતો ગામના મુખ્ય માર્ગ ઉપર ભવ્ય લાઇટિંગો અને શેરીએ શેરીએ રંગોળી સહિત વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા રથની ભવ્ય સ્વાગત કરાયું હતું

આ આખા વિશ્વમાં ફરી રહ્યો છે અને એનો મૂળ ઉદ્દેશ છે પરંતુ ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજીએ આજથી નવ્વાણું વર્ષ પહેલાં ઓગણીસો છવ્વીસમાં એક દિવ્ય જ્યોતિ પુરુષની હાજરીમાં કળશની સ્થાપના કરી હતી જ્યોતિની સ્થાપના કરી હતી અને એની અંદર એ દાદા ગુરુદેવે એમને ત્રણ જન્મની યાદ અપાવી કે પહેલો જન્મ થયો હતો એમનો શ્રી સંત કબીરનો બીજો જન્મ હતો શ્રી રામ પરમ રામ રામદાસ રામ રામદાસ રામદાસ ત્રીજો દિવસ રામકૃષ્ણ પરમહંશનું અને ચોથો થયો છે અત્યારે શ્રી રામ શર્મા આચાર્યજીનો જેમણે આ દુનિયાની અંદર જે કંઈ તકલીફો છે મુશ્કેલીઓ છે એને દૂર કરવા માટે ક્યાં દિવ્ય કળશ આખા વિશ્વમાં ફરી રહ્યો છે એનો મૂળ ઉદ્દેશ છે આ ધરતી પ્રસંગનું અવતરણ અને માણસમાં દિવસનો ઉદય તો ફરીથી માણસ દેવ બને તો ધરતી સ્વર બની શકે છે એ ઉદ્દેશથી આ રથ આખા ભારતમાં ભ્રમણ કર્યો છે ભારતમાં બે વર્ષ સુધી ફરશે ગુજરાતમાં પણ એ ફરી રહ્યો છે અને ભરૂચ જિલ્લામાં એ સત્તર દિવસ ફરશે આ આપણો ત્રીજો તાલુકો છે જેમાં ફરી રહ્યો છે અને એ તેર તારીખ સુધી તેર માર્ચ સુધી આ જિલ્લામાં ફરશે અને ત્યાર પછી એ નર્મદા જિલ્લા પછી વડોદરા જશે તો આ ભરૂચ જિલ્લાના સર્વે ધર્મ ભાઈ બહેનોને આ દિવ્ય કળશ જાવી રહ્યો છે એનું દર્શન પૂજનનો લાભ લેવા માટે ભાવભૂજ આમંત્રણ છે આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત દિવસ ગુજરાતીને લાઈક કરો શેર કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો